તમારું તમે ક્યાં રહો છો અને આખી ઘટના શું બની?
અમે ફરીદાબેન મારું નામ છે. અમે ફેસબુક ટુમાં રહીએ છીએ અને અમે નમાઝ, ઈદની નમાઝ પડી અને અમે ઊભા થયા અને બાળકોએ બુઆ બૂમ કરી એટલે અમે બધા બહાર આવ્યા. બહાર આવ્યા તો જોયું ત્રણ જણા, પેલા ઇરફાનભાઈ સાત નંબરમાં રહે છે, એમને બહુ ચાકુથી ઘા મારતા હતા ત્રણ જણા ને એવી રીતે એમને મારી અને બહુ જ અમે બધા ભેગા થઈ ગયા. સંથા ઘંટરે પહોંચી ગયા અને હવે એમને સિવિલ હોસ્પિટલમાં લઈને ગયા. હવે એમને ત્યાં ના કહી દીધું છે, હવે ત્યાં આપણે કરમસદ લઈને ગયા છે. હવે પરિસ્થિતિ શું છે એ ખબર નહીં. હવે એ એમના હગા જ હતા, કંઈક કાકા બને, એમને અંદરનું જ કંઈક હતું બધા.
તો એ મારનારા કોણ હતા ખબર પડી? કેટલા જણા હતા એ લોકો?
એ ત્રણ જણા હતા.
એ ચપ્પા લઈને મારતા હતા?
હા, ચપ્પાથી મારતા.
જોયું તમે?
હા, બધાએ જોયું. પછી બહુ બૂમ કરીને તમે બધાએ જોયું. એ લોકો નાહી ગયા પછી બધું નાખીને.
હમ ત્રણ ત્રણ.
હા,
આ શેના લીધે ઝઘડો થયો કઈ જાણ્યું?
ના, એ બધું અમને નહીં ખબર સાહેબ.
તમારું ક્યાં રહો છો અને શું આખી ઘટના બની?
હું શહેનાઝ એ મલેક, અહીં ફેશ ટુમાં જ રહું છું અને અમે ઈદની નમાઝ પડી અને બધા એકબીજાને મળતા હતા જ અને અમે છોકરાઓએ બૂમો પાડી એટલે અમે બધા બહાર આવ્યા તો જોયું ત્યાં તો ઈરફાનભાઈ સાત નંબરમાં રહે છે, એમને લગાતાર એક ત્રણે ભૈયા આવી અને એવા ચક્કા મારતા હતા મારતા કે જેની કોઈ હદ નહીં. એમને એટલા ઘા કરી આપ્યા છે કે જેની કોઈ હદ નહીં અને ગરીબી કાપી નાખ્યું ને એમની બહુ ખરાબ પોઝિશનમાં અહીંથી સિવિલ પર સિવિલે લઈ ગયા હોસ્પિટલે, તઈ લઈ ગયા, તઈ ના પાડી હતી ને તઈથી લઈ ગયા છે કરમસદ. અભી શું પોઝિશન છે અમને ખબર નથી.
આ ઝઘડો શેના લીધે થયો કઈ જાણો?
ના, એવું કશું જાણવા નહીં મળ્યું. બસ અમે તો નમાજ પડ્યા છે, એમના હવે કહી શકતા કે શું, પણ અમે બનાવ જે જોયું, ઘટના જોઈ એ અમે કહીએ છીએ.
લાઈન સીધા તૂટી જ પડ્યા તમે.
હા, ત્રણ હજાર તૂટી જ પડ્યા. એ તો ફોન પર ઉભા રહીને છોકરા લઈને વાત કરતા હતા.
શું નામ તમારું?
ભાઈ, મારું નામ સફદર હુસેન ગુલામ શેખ છે.
શું બનાવ શું બન્યો આપણો?
આ બનાવ બન્યું છે કે ત્રણ જણા આયા પીને દારૂ, એટલે આઈને પાછળથી હુમલો કર્યો ત્રણ ત્રણે.
કોની પર હુમલો કર્યો, કઈ જગ્યાએ હુમલો થયો?
અહીં સંસ્કાર સ્કૂલ ફેઝ ટુ, અમે આજુબાજુમાં રહ્યા, બધું અમે જોયું. એટલે પાછળથી ત્રણ ત્રણ દારૂ પીને આવ્યા હતા, ત્રણ ત્રણ દારૂ પીધેલું.
હમ કઈ ના કોણ હતો એવું ખબર પડી?
એ ભાઈ એમના કઈ પેલા પરિવાર બાજુ રહે છે ત્રણ ત્રણ.
હમ એટલે શું ઝઘડો કઈ બાબત?
એ ઝઘડો હવે શું સગા છે, હવે શું થયું, પાછળ જાય એને હુમલો કરીને જતા રહ્યા.
અત્યારે શું હતું એમની જોડે?
એમને જે ચાકુ હતા ધારવાળા,
વાગી ગયા?
વાગ્યું છે, આખો ગળો એ થઈ ગયો, સિરિયસ કેસ છે.
કોને વાગ્યું? એમનું નામ શું છે આખું?
ઇરફાનભાઈ,
આખું નામ શું છે?
આખું નામ તો
શું એ કામ ધંધો શું કરે?
એ પીયુપી નો કરે છે. એ ઈરફાન બંજારા, એમની અટક બંજારા છે.
શું આખી ઘટના કઈક માટે બની એવું તમને નહીં ખબર?
નહીં.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા, તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.